Hello friends, કેમ છો બધા? તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું નવી રીતે ગુંદાનું શાક. તો આજે આપણે ભરેલા ગુંદાનું શાક બનાવીશું. ઇઝીલી બની જશે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બનાવીશું. જો ક્યારે ન ટ્રાય કર્યું હોય તો એક વખત આવી રીતના બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવીએ ભરેલા ગુંદાનું શાક. તો અહીં મેં પાંચ જેટલા લઈ લીધા છે ગુંદા અને ગુંદામાંથી આપણે તેનો ડીટિયાનો ભાગ અલગ કરી લેવાનો છે. ત્યાર પછી ગુંદાને સાફ પાણીથી અહીં મેં ધોઈ લીધા છે. જો બહુ ગંદા હોય તો તમને બરોબર રીતે તેને ધોઈ લેવાના. હવે બધા જ ગુંદા ધોવાઈ ગયા છે અને ત્યાર પછી આપણે અહીં ધસ્તો લઈ લેવાનો છે. ધસ્તાની મદદથી આપણે ગુંદાને ફોડીશું. તો બે ચાર ગુંદા આપણે પહેલાં ફોડી લઈશું, પછી આપણે તેનામાંથી ઠળિયાનો ભાગ અલગ કરીશું. તો અહીં મેં ચાકુ લઈ લીધું છે, એક બીજી ડીશ લઈ લીધી છે, તેનામાં આપણે આ ચિકાસવાળો ભાગ ફેંકી દઈશું. અને જો વાસણમાંથી આ ચિકાસવાળો ભાગ ન નીકળતું હોય તો તમે લીંબુથી આ ચિકાસવાળો ભાગ સાફ કરી શકો છો. અને વાસણમાં તમને ઠળિયા ન કાઢવા હોય તો ફ્રેન્ડ્સ, તમે કાગળ ઉપર જ કાઢજો, એટલે એ કાગળને આપણે ડાયરેક્ટલી ફેંકવા થાય. તો અહીં ફ્રેન્ડ્સ, ગુંદામાંથી ઠળિયા મેં અહીં કાઢી લીધા છે. હવે આપણે ગુંદાની ચિકાસ દૂર કરીશું, જેના માટે મેં અહીં લઈ લીધું છે મીઠું અને મીઠાવાળી આંગળી કરીને આપણે ગુંદાની અંદર ફેરવવાની છે, એટલે જેટલી ચિકાસ હશે એને બધી જ બહાર આવી જશે. અને આવું તમને તામઝામવાળું કામ ન કરવું હોય તો પછી ગુંદાને પાંચ મિનિટ માટે ગરમ પાણીમાં ઉકાળી લેવા, તો તેનામાંથી બધી જ ચિકાસ નીકળી જશે. તો આખે આખા ગુંદાને ગરમ પાણીમાં ઉકાળી લેવાના છે. ત્યાર પછી તેનો ડીટિયાનો ભાગ અલગ કરી અને તેનામાંથી ઠળિયો કાઢશો એટલે ઇઝીલી નીકળી આવશે. જો તમારા પાસે ટાઈમ ન હોય તો તમે એ રીત પણ આજમાવી શકો છો. તો બધા જ ગુંદામાંથી ઠળિયા કાઢી અને મીઠાથી સાફ કરી લીધા છે. હવે તમારી ક્વોન્ટિટી કેટલી છે ગુંદાની એ પ્રમાણે તમને મસાલો બનાવવાનો છે. તો અહીં મેં બેસન લઈ લીધું છે, લગભગ અડધી વાટકીથી થોડું ઉપર લીધું છે. તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે, એક ચમચી લાલ મરચાંનો પાવડર, એક ચમચી આપણે અહીં લઈ લઈશું ધાણાનો પાવડર, અડધી ચમચી અહીં આપણે હળદર પાવડર લીધો છે. ત્યાર પછી થોડો ગરમ મસાલો લીધો છે, થોડી હિંગ લીધી છે અને એક ચમચી મેં અહીં તીખો લાલ મરચાંનો પાવડર વાપર્યો છે. તો તીખો અને કાશ્મીરી બંને ઉમેરી દીધો છે. ત્યાર પછી મેં અહીં કેરી લઈ લીધી છે. તો કેરીને ખમણીને મેં અહીં એડ કરી છે, જેથી કરીને આ મસાલાનો સ્વાદ એકદમ ચટપટો આવશે. અને કેરી ખાટી છે એટલે થોડી બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી મેં ખાંડ ઉમેરી છે. જો તમારા પાસે કેરી ન હોય તો તમે લીંબુ પણ લઈ શકો છો. થોડું તેલ ઉમેરીને અહીં તમને આ મિશ્રણ એકદમ મિક્સ કરી લેવાનું છે. તો મોણ અહીં સરખું ઉમેરજો, જેથી કરીને લોટ જે છે એ કઠણ ન થાય. તો અહીં મેં મોણનો ઉમેરવાનો વિડીયો મારાથી સ્કીપ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધું જ પહેલું મિક્સ કરી લેવાનું છે, પછી જો પાણીની જરૂરત લાગે તો ઉમેરવાનું છે, નહીંતર નથી ઉમેરવાનું. હવે આ ટાઈપનું કંઈક ડો રેડી થઈ જશે. તો આપણે જે ગુંદા ભરવાનો મસાલો બનાવતા હોઈએ છીએ ને એ થોડો ડ્રાય હોય છે, તો જ્યારે આપણે ગુંદામાં ભરતા હોઈએ ને ત્યારે તે બહાર નીકળી જતું હોય છે.
તો આજે મેં થોડું અલગ ટાઈપનો મસાલો બનાવ્યો છે. તો તમે અહીં જોઈ રહ્યા છો કે ડો જેવું બનાવ્યું છે, જેથી કરીને ગુંદામાંથી બારે ન નીકળે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શિંગદાણાનો ઉપયોગ નથી કર્યો. તમને આદુ, મરચાં, લસણ, શિંગદાણા ને બધું ઉમેરવું હોય ને તો તમે ઉમેરી શકો છો. આ તો ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં મેં આજે ગુંદાનો ભરેલો મસાલો બનાવ્યો છે. વધારે સ્પાઇસી ચટપટું તમે ખાતા હો તો પછી આદુ, મરચાં, લસણ એ પણ તમે આ મસાલામાં ઉમેરી શકો છો, જેથી કરીને તેનો ટેસ્ટ વધારે આવશે. હવે અહીં ગુંદા લઈ લીધા છે. ગુંદામાં આપણે અંદર સુધી લોટને ઉમેરી દેવાનો છે. તો અહીં આપણે વન બાય વન ગુંદા લેતા આવશો ને તેનામાં મસાલો ભરી અને આ રીતના અંગૂઠાથી દબાવીશું એટલે તે બિલકુલ બહાર નહીં નીકળે. તો આ રીતના જ આપણે કંઈક બધા જ ગુંદાને ભરી લેવાના છે, જેથી કરીને આપણે તેની આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીં હું તમને ત્રણથી ચાર ગુંદા ભરીને બતાવી દઈશ, બાકીના હું અહીં બધા જ ગુંદા એકસાથે ભરીને તમને બતાવીશ. તો અહીં બધા જ ગુંદા ભરાઈ ગયા છે અને મસાલો પણ બિલકુલ બચ્યો નથી. તો ગુંદા પૂરતો જ મેં અહીં મસાલો બનાવ્યો હતો. હવે એક ચાળણી લઈ લઈશું. ચાળણીમાં આપણે ગુંદાને ઉમેરી દઈશું. હવે તેને આપણે બાફવાની પ્રોસેસ કરવાની છે, જેથી કરીને ગુંદા જે છે એકદમ સરસ એવા સોફ્ટ થઈ જાય અને મસાલો પણ એકદમ સરસ એવો બફાઈ જાય. કારણ કે આજે આપણે ચણાના લોટને શેક્યો પણ નથી, ડાયરેક્ટલી આપણે તેનો યુઝ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, અહીં ગેસ ઉપર તપેલી મૂકી દીધી છે, તેનામાં પાણી અને ત્યાર પછી આપણે ચાળણી મૂકી દેવાની છે. દસ મિનિટ લાગશે બાફતા તેને. અને અહીં તમે જોઈ શકો છો કે ગુંદા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. જો તમને અંદરનો મસાલો કે એ કાચો લાગતો હોય તો તમે પાંચ મિનિટ માટે ફરી પાછી થાળી ઢાંકી અને તેને બાફી લેજો, એટલે એકદમ સરસ એવું બધું જ લોટ જે છે એ બફાઈ જશે. તો ચાલો હવે આપણે તેનો વઘાર કરીએ. તો કડાઈમાં આપણે તેલ લઈ લઈશું અને ત્યાર પછી તેનામાં બે ચમચી આપણે જીરું અને રાઈ ઉમેરી દઈશું. સાથે સાથે એક મોટી ચમચી જેટલા તલ ઉમેરી દઈશું. તલનો ટેસ્ટ આ ગુંદાના વઘારમાં ખૂબ સારો એવો લાગે છે. હવે તલ અહીં તતડી જાય ને એટલે આપણે થોડી હિંગ ઉમેરી દઈશું, લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યાર પછી ભરેલા ગુંદા જે છે એ આપણે અહીં ઉમેરી દેવાના છે. અને ત્યાર પછી આપણે એકદમ સરસ રીતે ગુંદાને વઘારમાં મિક્સ કરી લેશું. તો અહીં તમે જોઈ રહ્યા છો કે તલ જે છે એકદમ સરસ એવા ગુંદા ઉપર લાગી રહ્યા છે અને તલનો ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવે છે. તો જરૂરથી તમે તલનો ઉપયોગ કરજો. અને અહીં આપણે બધા જ ગુંદાને મિક્સ કરી લીધા છે. હવે આપણે તેનામાં થોડું ઘણું પાણી ઉમેરીને ફરી પાછા આ ગુંદાને આપણે કૂક કરીશું, જેથી કરીને અંદરનો જે મસાલો છે એ એકદમ સોફ્ટ થઈ જાય.
તો અહીં પ્રોપર રીતે બધું જ મિક્સ કરી લીધું છે અને હવે આપણે અહીં પાણી લઈ લેવાનું છે. તો પા ગ્લાસ જેટલું મેં અહીં પાણી ગુંદામાં ઉપરથી ઉમેરી દીધું છે. તો ગુંદા ખાવામાં એકદમ સરસ એવા સોફ્ટ થઈ જશે. તો અહીં પાણી નાખી અને આપણે તેને ચલાવી લઈશું. ત્યાર પછી તેના ઉપર ડીશ ઢાંકી મૂકશું અને તેને થવા દેશું સ્લો ફ્લેમ ઉપર. હાઈ ફ્લેમ ન રાખતા, નહીંતર બેસનનો જે લોટ છે એ તળિયે ચોંટી જશે. તો અહીં ફરી પાછી આપણે થાળી ઊંચી કરી અને તેને ચલાવી લઈશું અને જો પાણીની જરૂરત લાગે તો પાણી ઉમેરવાનું છે અને ગુંદા અને અંદરનો મસાલો સોફ્ટ થઈ ગયો હોય તો આપણે તેને ઉતારી મૂકવાના છે. અને લાસ્ટમાં આપણે એક મસાલો વાપરીશું, જેથી આ ગુંદાનું ભરેલું જે શાક છે એકદમ ટેસ્ટી ચટાકેદાર લાગશે, કારણ કે આપણે બીજા કોઈ જેવા ઇન્ગ્રીડિયન્ટ નથી ઉમેર્યા, જેથી શાક એકદમ ટેસ્ટી એવું લાગે, કારણ કે રૂટીનના મસાલા અને લોટ જ ઉમેર્યો છે. તો હવે આપણે એક મોટી ચમચી ભરીને અચાર મસાલો એડ કરીશું, જેનાથી આ ગુંદા એકદમ ટેસ્ટી એવા લાગશે. તો ઘરના ઓછા ઇન્ગ્રીડિયન્ટ, ઘરના જ મસાલામાંથી આપણે ગુંદાનું શાક બનાવ્યું છે. તેનામાં આદુ, મરચાં, લસણ કંઈ જ નથી ઉમેર્યું, છતાં પણ આ શાક એકદમ ખાવામાં ટેસ્ટી એવું લાગે છે. જો વિડીયો ગમે તો ટ્રાય જરૂરથી કરજો અને કેવી રેસીપી બને છે એ કમેન્ટમાં જરૂરથી કહેજો અને લાઇક કરજો, શેર કરજો. ચેનલને નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ત્યાં સુધી આવજો, ફરી મળીશું. ત્યાં સુધી બાય, જય શ્રી કૃષ્ણ.